સુરતમાં વૃદ્ધ બન્યા ડિજિટલ એસ્ટેટ નો શિકાર આઠ દિવસ સુધી ધાક ધમકી આપી ઠગો પડાવ્યા એક પોઈન્ટ એકોતેર કરોડ વર્તમાન સમયમાં સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે ટેકનોલોજીના વધતા જતા ઉપયોગ વચ્ચે ડિજિટલ એરેસ્ટેટ સૌથી વધુ ખતરનાક સાબિત થઈ રહ્યું છે ત્યારે સુરતના એકસઠ વર્ષના ટાયર વ્યક્તિને મની લોન્ડરિંગના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને તેમને સતત પંદર દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને તેમની પાસેથી એક કરોડ એકોતેર લાખ રૂપિયા પડાવાના કેસમાં સાયબર ક્રાઈમ દ્વારા બે સમરિંધર પકડ કરવામાં આવી છે સુરત ક્રાઇમ સાયબર ક્રાઈમ સેલ દ્વારા છેલ્લા ત્રણેક માસમાં અલગ અલગ અનેક ગેંગો પકડવામાં આવી હતી જેમાં ભારતમાં સૌથી વધુ ગુનાઓ અઢારસોથી વધુ એનસીસીઆરપી પોર્ટલ ઉપર જેમાં આઠસો નવસોથી વધુ બેંક એકાઉન્ટો મળેલા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર અઢારસોથી વધુ કમ્પ્લેન રજીસ્ટર થયેલી હતી જેના ઉપર ત્રણસોથી વધુ ગુના દાખલ થયેલા હતા એવી ગેંગ પકડવામાં આવી હતી ત્યારબાદ ડિજિટલ એરેસ્ટની એક ગેંગ પકડવામાં આવી હતી જે તાઇવાન સાથે બેસી તાઇવાનથી ઓપરેટ કરતી હતી અને એમાં પણ અંદાજે સોથી વધુ ગુનાઓ રજીસ્ટર થયેલા હતા અલગ અલગ વધુ કલ્પ સાયબર ક્રાઇમ સેલ દ્વારા અલગ અલગ ત્રણ ગેંગો પકડવામાં આવી છે જેમાં દસ લોકોને અલગ અલગ જગ્યાએથી અમદાવાદ સુરતથી ધરપકડ કરવામાં આવી છે અને ઇન્વેસ્ટમેન્ટ ફોન્ડ અને ડિજિટલ એરેસ્ટના અલગ અલગ ગુનાઓ શોધાયેલ છે સૌ પ્રથમ આપણે વાત કરીએ તો સુરતના એક એકસઠ વર્ષના જે રિટાયર્ડ કાકા છે એમને આ લોકોએ વોટ્સએપથી કોન્ટેક કરવામાં આવ્યો હતો અને તમારા આધાર કાર્ડના આધારે બોગસ સીમ ઇસ્યુ થયું છે અને આ સીમના આધારે અલગ અલગ ટ્રાન્ઝેક્શનો એકાઉન્ટ બેન્કોમાં એકાઉન્ટ ખોલ્યા છે અને ટ્રાન્ઝેક્શન થયા એવી રીતે ડરાવી અને અંદાજે પંદરેક દિવસ સુધી વોટ્સએપથી અલગ અલગ ટાઈમ ઉપર એને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા અને એમની પાસેથી એક કરોડ એકોતેર લાખ જેટલી રકમ પડાવી લેવામાં આવી હતી આ ગુનાની તપાસ દરમિયાન સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક મુકેશ પટેલ અને મેહુલ પટેલ આ બંનેને અમદાવાદથી ધરપકડ કરવામાં આવી છે આ લોકોની અલગ અલગ ત્રણથી વધુ ફરિયાદો આ લોકો ઉપર દાખલ થયેલી છે જેમાં પાટણ અને તામિલનાડુ રાજ્યમાં પણ આ લોકો વિરુદ્ધ ગુના નોંધાયેલા છે અને આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ ચાલુ છે આમાં આઠેક લાખ જેટલા એકાઉન્ટમાં પૈસા ફ્રીઝ પણ કરવામાં આવ્યા છે એક અન્ય કેસમાં વાત કરીએ એમાં કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રવાહ ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે